કામ કરવું. શું કરો છો?
એ બધું પોસું જ છે.
સિંદો લગાડે છે.
ઈટડાની
અહીંયા કરવાનો છે તાવો અત્યારે. જો અત્યારે તાવો અહીંયા આપણે તાવાનો લોટ બંધાઈ ગયો છે, જે પહેલી વખત તાવો થાય છે. આપણે અત્યારે જો તાવો લઈ લીધો છે આપણે. હવે બધું ભોજન ચાલુ થઈ ગયું છે. હા, બધું. મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તમને એમ થાય છે કેમ જાડો અવાજ થઈ ગયો? અમે એમ છે શેરડી ઉધરા ગળામાં દુખે છે ને મજા બગડી ગઈ છે હમાય, તો એમાં બહુ જાડો અવાજ થઈ ગયો. દવા આપણે ચાલુ છે ચાર પાંચ દિવસથી, તો એ જોવી છે, સારું ન થાય તો પછી બીજે રિપોર્ટ રિપોર્ટ કરાવવા જવું પડશે. તો અત્યારે હું દુકાને છું. જો આપણી દુકાન તમને દેખાય છે પાછળ. તે બ્લોગ ચાલુ કરી દીધો ને વાગી ગયા છે નવ. અત્યારમાં બા અહીંયા જો શીંગુનું ઓલું,
જય માતાજી, જય હિન્દ.
તો અત્યારે શીંગું જો તો ફોલે છે અને આ કૂતરાને ખવડાવે છે આપણે બેઠા. અને અહીંયા બફેલો આવી ગયો છે. તો અત્યારે તો આપણે બસ આજ તો તમને મસ્ત મજા આવશે. આજે જવાનું છે આપણે મેલીને પાને, મસાણી મેલડીમાં જવાનું છે. તો બન્યા બ્લોગમાં. તો અમે જાવી છે અત્યારે. આમ છે આપણે શિવાની આવી ગયા એ આવવાના. અને આપણી બીએમડબલ્યુ ગાડી પડી છે. આ બીએમડબલ્યુ ગાડીમાં જવાનું છે. એના માલિક જો આવે છે આમથી પાછળ. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છે અહીંયા મેલી પાણો કહેવાય, મસાણી મેલડી કહેવાય. તો અત્યારે મસ્ત હોટલો બની ગયો છે અમારા ગામમાં. ઘણા ટાઈમથી, કેટલા સમય થઈ ગયો છે?
એક મહિના ઉપર.
હા, તો બની ગયો મસ્ત. જો અત્યારે હજી ઘણું કામ બાકી છે અહીંયા આપણે. અત્યારે તો એ અત્યારે તો આપણે નવડાવવાના છે માતાજીને, બહુ પછી તાવો છે. તો આ બધા આવી ગયા છે આપણે અહીંયા અત્યારે. પાણી આવી ગયું છે, તો આ પાણી છે. અમે એમ છે બાર તેર ગામનું પાણી લાવ્યા છે આપણે માતાજીને નવડાવવાના છે. ચાલ તો તે મહિના આવી ગયો દેખાડી તમને.
પૈસા લખ દે હાર.
ને અત્યારે આપણે બધા લખે છે ગાય રીતે વસ્તુ લાવવાની છે. એ મસ્ત છે. હવે પબ્લિક આવી ગયું ઘણું ઘણું ઝાઝું.
ગુંદી ગાંઠિયા કરવાના સાંજે.
હા, અને બોલ પછી ત્રણ વાગે તાવો છે, પછી ચાર પાંચ વાગે આપણે ગુંદી ગાંઠિયા બાળકોને ને આપણે ખાઈશું થોડાક, પણ આપણે મજા નથી એટલે નહીં ખાવી.
બપોરે તાવો ઈ પલ્લા અગરબત્તી.
તો હેલો મિત્રો, આપણે આ વસ્તુ આવી ગઈ બધી ડેકોરેશનની અને કામ સોંપી લીધું મેં. અને અને નામે ભૂલાઈ ગયું, તારું નામે ભૂલાઈ ગયું ગો તમે. તો આ બધું આવી ગયું છે આપણે. અને એ અત્યારે ગોઠવે છે બધું. આગળ જોઈ ગયો, પટકીડા છે, મસ્ત મસ્ત ડિઝાઇનના છે. અને મારો અવાજ બે ગયો છે હમાય.
તો જો આપણે અહીંયા ડેકોરેશન સંગ્રહાઈ ગયું છે મસ્ત. જો અત્યારે અહીંયા આપણે વિપુલસિંહ લગાડે છે પટકીડા, અને અહીંયા તો લાગી ગયું છે મસ્ત મસ્ત. એની બધું થોડીક બાકી છે પાછળ, તે પટ્ટી વાટે છે કેમ ના. અહીંયા જીતુભાઈ ફોન મળે, અહીંયા બધા દીદુની બેઠા છે ક્યાં. તો પગ કેવા કર્યા છે જો તો, કેવા ત્યાં કાળા કાળા મસ્ત પગ થઈ ગયા. અહીં થઈ ગયું છે મસ્ત રીતે. જો આ ડેકોરેશન થઈ ગયું. અહીં પાછળના કાંઈ નામે આવી ગયો ફોટો, જય મસાણી મેલડીમાં. ત્યાં થઈ ગયું છે કામકાજ આપણું કમ્પ્લેટ. અહીંયા મસ્ત થોડુંક બાકી વિપુલભાઈ કરે છે, અને સિવાય થોડુંક કામ કરે. અને આ પાણી આવી ગયું બાર ગામ, તેર ગામનું પાણી. એક આપણું ગામ આવી ગયું ટીંબા ગામ, તેર ગામનું પાણી લેવા છીએ આપણે. એથી આપણે અમે માને આપણે નવડાવવાના છે, ગુલાલથી બધું કરવાનું છે, પછી તે બહુ પછી તાવો કરવાનો છે. તો બધા આવજો. આ તમે તો નહીં હોય કાંઈ બ્લોગ જોઈશો એટલે કાંઈ ને અમથા તો આવજો, પગે પગે લાગવા આવજો. ને આ આવું બને એટલે તમે જોવા આવજો, કેમ બન્યું છે કમેન્ટ કરી દેજો એકાદી. અને તમારા ગામમાં આવવું હોય તો તમે ત્યાં ગામનું નામ લખજો. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા, પાછા આવી ગયા જમી બેમીને પાછા ઘરે છે. અને વાગી ગયા અત્યારે બે અઢી વાગી ગયા છે. અને અત્યારે જો આપણે અહીંયા નવડાવી દીધા છે માતાજીને. અને કામ કરવું, શું કરો છો?
એ બધું પોસું જ છે.
સિંદો લગાડે છે આખા માતાજીને. અને આંખું આવી ગઈ છે અત્યારે જો આપણે. અને એલી બાજુ તો આ બધું સત્તર, આનું સત્તર કહેવાય ને, હે નસીભાઈ, સત્તર કહેવાય ને? એલું સત્તર આવી ગયું, આ આંખું આવી ગયું, હાર હાર કહેવાય, હાર આવી ગયો. અને જો અત્યારે મસ્ત. અને અહીંયા આપણે અત્યારે અહીંયા કરવાનો છે તાવો.
ઓલે કરી નાખશું.
અત્યારે જો અત્યારે તાવા માટે આપણે થાવા મીડ્યો છે ખાડો. અને આ ભંભો અત્યારે મસાલો બનાવવા માંડ્યો છે. અને આમાં ડાયાની ભાઈ અત્યારે ખાડો કરે છે. દાદીભાઈ જો અત્યારે ખડે આપણે મુના ભુવા છે. અને અત્યારે સિંદૂર લગાડવા માટે સ્પેશિયલ વિપુલ છે ઓર કોટડિયા નરસિંહભાઈ અત્યારે જો લગાડે છે. આપણે અહીં ફૂલ આવી ગયા છે, ખોટા નથી, હાથા ફૂલ છે. અને બધું કમ્પ્લીટ થઈ ગયું, તો ધીમે ધીમે થઈ જશે. આ બધું બાકી લગાવી રહી ગયું, લગાડવાનું નથી લગાડવાનું એવું છે.
ખોટી ગયો, બીજો બનાવવાનો. સાઠ રૂપિયાનો આવે, એક નંબર.
એક નંબર છે. અત્યારે જો મેં અને ભૂંબાભાઈ અત્યારે બે છે ગાળો બનાવી નાખ્યો છે. આપણે એમ એમ છે તાવો આપણે મૂકવાનો, એટલે જોવે ને ગાળો કા ભૂંબા. એટલે આ જો આપણે તાવાને આપણે ગાળો લગાડ્યો એટલે તાવામાં હવા ન જાય એટલે એ હાટું. અને બસ આ જો શિંદો આંખો ને બધું લાગી ગયો. અને પછી દીવાબત્તી થઈ ગયા. અને પછી જો અહીંયા આપણે તાવાનો લોટ બંધાઈ ગયો છે. અને આ ભૂંબાભાઈ બહુ સેવા કરે.
ખૂબ ખૂબ તમારો આભાર. અને આપણે માને આપણે સુંદરી વધારી દીધી છે. અહીંયા હુવારી બનાવવાની ચાલુ થઈ ગઈ છે અત્યારે. જો તાવો મૂકી દીધો છે આપણે ચૂલે અને આ વિડીયો ઉતારાય ક્યાંક. અને જો બધા હુવારી બનાવવા માંડ્યા પાંચસો જણા. પછી બનાવજો ગૌતમ. હા તો ભલે. આ માણસો આવી ગયું છે આપણે ઘણું ખરું. જો અહીંયા પાછલું આખું ગામ છે. આ જો કેમ્પ પર મસ્ત લગાવી દી છે સ્ટાઇલ. અને આ બાજુ આપણે બધા શૂટિંગ બૂટિંગ ઉતારવા માંડ્યા છે. અને અહીંયા ચાલુ થઈ ગયું છે હુવારી બનાવવાનું. અને અમે તાવામાં થોડુંક તેલ આવી ગયું છે. અમારા મુના ભુવા બેસી ગયા છે આપણે અહીંયા જોવા દાણા નાખે છે. હવે પછી આપણે ચાલુ કરી દેવાનું છે તાવો. આપણે તો અત્યારે જો આપણે થઈ ગયો તાવો ચાલુ, ફૂલે આવી ગયા છે. પહેલી વખત તાવો થાય છે આપણે.
હલે છોકરા ઉભા થાવ ઓલા.
પહેલો તાવો છે આપણે મસાણી મેલડીમાંનો. તો અત્યારે જો આપણે તાવો થઈ રહ્યો છે મસાણી મેલડીમાં. એ જો અહીંયા જો કેટલું માણસો છે, બધું ઘણું જાજુ છે. આ બધું બેઠા, આ બાજુ ઘણું માણસો છે અત્યારે. અને આમાં ભોમાભાઈ આમાં બેને રમાડવા આવી ગયા છે.
હાલો એ
જો તો અત્યારે જો તાવો લઈ લીધો છે આપણે. અત્યારે તાવો લઈ લીધો, માતાજી મૂકી દીધો અહીંયા. આપણે અહીંયા જાળી દેવી. તાવો આવી ગયો છે.
એક થાળી લેતા હાલો.
જો આગળ ને આ બધા શૂટિંગ ઉતારવા માંડ્યા હતા અને પહેલી વાર થાય છે તાવો, એટલે કેટલો સમય થઈ ગયો વાત પૂછતા નહીં, મને નહીં ખબર.
કેટલા સમય તો પપ્પાને નથી ખબર, એના પપ્પાને નથી ખબર.
ના એને મને ખબર. અને જો ગૂગલ લખાઈ ગયો કેવો કેવો. અને આપણે અહીંયા વિપુલસિંહ રોટલો કાઢા, રોટલો કહેવાય.
મુન્ના ભુવાજી બેહી ગયા.
હા, એ બેસી ગયા છે.
નરસિંહભાઈ
અને આપણે અહીંયા બેઠા ઊભા ઊભા શૂટિંગ ચાલુ છે એટલે તો. અને આ ભાઈ છે ને ભાઈ, હવે ખૂણો જ પકડે જાવ ને જા ભાડના ખૂણો જ પકડે મારે. જય માતાજી. હવે બધું ભોજન ચાલુ થઈ ગયું છે. હા, બધા છોકરા લેવા માંડ્યા. હા, નાના મુંડા બેઠા છે અને મોટા મુંડા આવી ગયા બધા. જો ડીશું વેચવા વાળો છે. આ નાનો મુંડો ખાવા માંડ્યો અહીંયા. આ નાનો મુંડો છે, આ બધા મોટા મુંડા છે.
હાલો લેતા જાઓ, લેતા જાઓ.
ગુંદી ગાંઠિયા આ બધા ગુંદી ગાંઠિયા ખાય છે. નાના મુંડા ખાય, આ મોટા મુંડા, આ બધા આ છે મોટા મુંડા છે બધા. નાના નાના મુંડા છે બધા. ગામની પેલા લઈ લીધું આ બધા. જો અત્યારે તો આજનો આપણો બ્લોગ છે ને આ જ પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરી સાથે સબસ્ક્રાઈબ કરી.